અમરેલી ધારાસભ્ય અને રાજ્યના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરીયા સ્કૂટરમાં બેસીને લોકોની મુલાકાતે નીકળ્યા. શ્રી વેકરીયાનું જબરદસ્ત ટાઈમ મેનેજમેન્ટ, વિકાસની વાત હોય કે લોકસંપર્કની, ધારાસભ્યના પરિશ્રમ બાબતે સૌ કોઈ પ્રભાવિત. ચિતલ રોડ, બ્રાહ્મણ સોસાયટી, માણેકપરા, ચક્કરગઢ રોડ સહિત વિસ્તારમાં વેપારીઓ અને લોકોના ઘરે પહોંચીને હાલચાલ પૂછ્યા. જાહેર સેવાનું ઉત્તમ ઉદાહરણ, અઠવાડિયામાં એક દિવસ આયોજનબદ્ધ રીતે વોર્ડ વાઇઝ વિસ્તારના લોકોને મળવા તેમના ઘરે જવાનું આયોજન. પોતાના બે વર્ષના કાર્યકાળમાં નિરંતર લોકો વચ્ચે રહ્યા છે, વગર ચૂંટણીએ અમરેલી શહેરમાં પોતાની ટીમને લઈને વોર્ડ વાઇઝ શહેરીજનોની મુલાકાત લીધી. સાથે સાથે ઘર બહાર તિરંગો લહેરાવી ભારત માતા કી જયના ઉદઘોષ કર્યા. વેકરીયાએ સ્થાનિક પરિવારોને મળીને કંઈ પ્રશ્નો હોય તો જણાવવાનું કહ્યું. અવારનવાર ક્યારેક ગામડાઓ તો ક્યારેક શહેરના લોકો સાથે સંવાદ કરતા જોવા મળે છે ધારાસભ્ય કૌશિક વેકરીયા. અહેવાલ ભાવેશ વાઘેલા, અમરેલી.